ગ્રાહકો હજુ પણ થઈ રહ્યા છે પરેશાન. દેશની સહકારી બેંકના ટ્રાન્ઝેક્શન હજુ પણ ખોરવાયેલા છે. સિસ્ટમ પર જે રીતે ransomware attack બાદ ટ્રાન્ઝેક્શન પર અસર થઈ રહી છે તે રીતે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની 15થી વધુ બેંકના ટ્રાન્ઝેક્શન ખોરવાયા છે. 1200 કરોડ રૂપિયાના વ્યવહારો પર અસર પડી છે. ચેકથી વ્યવહાર કરનાર ગ્રાહકોને વધારે પરેશાની થઈ છે. સિસ્ટમ રાબેતા મુજબ થવામાં લાગી શકે છે 1થી 2 દિવસનો સમય.
Surat ની એક મોટી બેંક સાથે બધી સહકારી બેંકો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે. ગુજરાતની સૌથી વધુ બેંકો Ahmedabad ની આપણે સ્ટેટ co-operative bank સાથે જોડાયેલી છે. પરિણામે આ બેંકોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ 4 દિવસના અંદાજે 1000થી 1200 કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. એટલું સારું છે કે બીજી બેંકો બધી સહકારી બેંકો, મુખ્ય બેંકો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ આરટીજીએસ છે કે મોબાઈલ બેન્કિંગ છે, એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ક્લેરિફિકેશન એનપીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું. માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયેલું છે. એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી.